કોંગ્રેસના પરેશ ધાનાણીએ સોમવારથી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. તેમણે પદયાત્રા થકી સીધા મતદારો સાથે સંવાદ કરવાનો અનોખો પ્રયાસ અજમાવ્યો. તેમણે કહ્યું કે Gujarat ની જનતાએ ભાજપના અભિમાનવાળા વલણથી ત્રસ્ત થઈ ગઈ હોવાનો પણ દાવો કર્યો હતો.
પાટનગર એવા Rajkot ના ધબકતા હૃદયની અંદર આશા અને અપેક્ષાઓનો દીપ જલાવવા માટે Rajkot ને વંદન કરવા આવ્યો છું. Rajkot ના જનજનના આશીર્વાદ લેવા આવ્યો છું. આજ સૌરાષ્ટ્રના પાટનગર સમાન Rajkot એ સ્વબળે હે પરસેવાની કમાણીથી Rajkot ની દેશ અને પ્રદેશમાં ઓળખ ઊભી કરી. Rajkotના કેટલાય મધ્યમવર્ગીય પરિવારોએ પોતાની મૂડીથી Rajkotના પાદરમાં પાયો નાખી અને એ સબમર્સિબલ પંપનો ઉદ્યોગ હોય, ફાઉન્ડ્રી ઉદ્યોગ હોય, ઓટોમોબાઈલ ઉદ્યોગ હોય, ગોલ્ડ ગોલ્ડ જ્વેલરી અને ઇમિટેશન ઇમિટેશનનો ઉદ્યોગ હોય, એ એ દેશ અને પ્રદેશમાં એની ઓળખ આ ઉદ્યોગથી થઈ. વેપાર ધંધા ઉદ્યોગ ફૂલા ફાયલા તો ભૂતકાળમાં મારા યુવાનોને રોજગાર પ્રાપ્ત થયા. કમનસીબે જે Rajkotની ભૂમિએ ચાર ચાર જેટલા મુખ્યમંત્રીઓ આપ્યા, નેતાઓ મજબૂત પસંદ કર્યા, પણ મજબૂત નેતાઓ Rajkotની આશા અને અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં નિષ્ફળ નીવડ્યા. લોકોએ સ્વમૂડીથી વેપાર ધંધા અને ઉદ્યોગનો પાયો તો નાખ્યો, પણ એને દોડવું હોય અને જો સરકારી સહાયનો ઢાળ મળે તો મારું Rajkot એ વિશ્વની અંદર પોતાની અલગ ઓળખ ઊભી કરી શકે. કમનસીબે વીતેલા ઘણા વર્ષોથી Rajkotે સબળ નેતૃત્વ આપ્યું હોવા છતાં રાજકોટવાસીઓની આશા અને અપેક્ષા પરિપૂર્ણ નથી થઈ. એટલે નાના અને મધ્યમ વર્ગીય વેપાર ધંધા ફૂલે ફાલે ઉછરે અને એના મારફત મારા કેટલાય બેરોજગાર યુવાનો એને ઘર આંગણે સમગ્ર સૌરાષ્ટ્રના યુવાનોને રોજગારની તક પ્રાપ્તિ થાય એવું ધમધમતું Rajkot ફરી પાછું બનાવવા માટે પરમ કૃપાળુ પરમાત્મા બધાયના હૃદયમાં બિરાજમાન થઈ એક પાયાના કાર્યકર્તાને આશીર્વાદ આપે એવી પ્રાર્થના કરવા હું Rajkot આવ્યો છું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujaratમાં ક્ષત્રિયોના વિરોધ વચ્ચે એક મોટા સમાચાર.